અપરાધી કેટલો શાતિર કેમ ના હોય, અંતે ગણે છે માત્ર જેલના સળિયા. આવું જ કંઈક થયું છે નેપાળથી આવેલા આરોપી સાથે. શું હતો મામલો, જોઈશું આ રિપોર્ટમાં. પહેલા પણ ઝડપાયો, ફરી એ જ ગુનામાં દબોચાયો. ક્યારેક સુરત તો ક્યારેક દિલ્હી. નેપાળથી આવ્યો, અમદાવાદમાં ભરાયો. આરોપી દબોચાતા જ અમદાવાદમાં થયેલી 3 જેટલી ચોરીના ભેદ ઉકેલાઈ ગયા છે. વાસ્તવમાં વાત એમ છે કે શહેરના પોશ વિસ્તાર એવા સીજી રોડ પર આવેલા સિટી સેન્ટર કોમ્પ્લેક્ષની ઓફિસમાંથી એક સપ્તાહ પહેલા રૂપિયા 8 લાખના દાગીના સહિત રોકડ રકમની ચોરી થતા ફરિયાદ નોંધાઈ હતી અને જે ફરિયાદના આધારે પોલીસે સીસીટીવી તપાસતા આરોપી સુધી પહોંચવાનું પગેરું પોલીસને મળ્યું હતું અને રાજ ઉર્ફે હિકમત ખત્રીની ધરપકડ અંતે પોલીસે કરી હતી.
નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં એક વીક પહેલાં એક ઘરફોડનો બનાવ બનેલો. સીજી રોડ પર આવેલ સિટી સેન્ટરમાં રાત્રિના સમયમાં એક ચોર ઈસમ ચોથા માળે બારીના ભાગમાંથી એન્ટર થઈ એને સોના ચાંદીના દાગીના તથા રોકડ રૂપિયાની ચોરી કરેલ, જે અનુસંધાને મહેરબાન ડીસીપી સાહેબનાઓએ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપતા Navrangpura police station surveillance squad તથા એલસીબીના માણસોએ તાત્કાલિક સ્થળ ઉપર જઈ તપાસ કરતા સીસીટીવીમાં એક માણસ મોઢે રૂમાલ બાંધી તથા કેમેરામાં છેડછાડ કરતો દેખાઈ આવે, જે અનુસંધાને અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ચેક કરતાં કરતાં અમને એક જગ્યા ઉપર એ રિક્ષામાં આવતો દેખાય, જે રિક્ષા નંબર આધારે રિક્ષા ચાલકની પૂછપરછ કરતા તેઓએ જ્યાંથી એને લીધેલ તે જગ્યા પર તપાસ કરતા તે હોટલમાંથી એનું નામને અમને મળી આવેલ, જે આધારે અલગ અલગ ટીમો બનાવી આરોપી રાજ ઉર્ફે હિમકત ખત્રી કે જે મૂળ નેપાળનો રહેવાસી છે, જે અગાઉ 2016માં 17માં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં પકડાયેલ હતો, જેનું એમસીઆર કાર્ડ ચેક કરતા એ અમને હકીકત જણાઈ આવેલ ને સીસીટીવી ફૂટેજ ચેક કરતા સદર આરોપી મુદ્દામાલ સાથે અમને પકડી આવતા Navrangpura police station, Gujarat university police station તથા આનંદનગર પોલીસ સ્ટેશનના 3 ગુનાનો ભેદ ઉકેલાયો છે. એના સિવાય પણ ઘણા ગુના ઘરફોડ ચોરીના નીકળે એની તપાસ ચાલુમાં છે.
આરોપીની મોડસ ઓપરેન્ડી શું હતી? પહેલેથી જ નક્કી કરેલ શહેરમાં જતો, કોઈ પણ શહેરમાં પહોંચી હોટેલમાં રહેતો, ઓફિસ કે સોસાયટીની રેકી કરતો, બંધ મકાન કે ઓફિસ પર ટાર્ગેટ કરતો, રાત્રે ચોરીની ઘટનાને અંજામ આપવા મોઢે રૂમાલ બાંધતો, ચોરી કરી એક શહેરથી બીજા શહેરમાં જતો હતો. એવું નથી કે રાજ ખત્રીએ પહેલી વખત ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોય. વર્ષ 2016માં પણ વસ્ત્રાપુર પોલીસે ચોરીના ગુનામાં આરોપીની ધરપકડ કરી, તો વર્ષ 2019માં સુરતના અઠવા લાઇન્સ, અડાજણ, પૂણા, ઉમરા, ડુમસ સહિતના વિસ્તારમાં ચોરી કરતા 9 જેટલી ફરિયાદ સુરત પોલીસના ચોપડે નોંધાઈ ચૂકી છે.
મુખ્યત્વે મૂળ નેપાળનો રહેવાસી છે. એના મધર ફાધર નેપાળ રહે છે. એ 2016માં વસ્ત્રાપુરમાં ચોરી કર્યા પછી સુરત જતો રહેલો. સુરતમાં એને 4 જગ્યા પર પોલીસ સ્ટેશનમાં આ રીતની ચોરી કરેલ. ત્યારબાદ એને પાસા થતાં અમદાવાદ સેન્ટ્રલ જેલ ગયેલો. અમદાવાદથી છૂટીને પાછો દિલ્હી જતો રહેલો. ત્યાં ને ત્યાં એના બે પત્ની છે. અત્યારની જે હાલ પત્ની છે એને બે બાળકો છે, એ પણ હાલ અત્યારે હાલ ડિવોર્સ છે. પણ મૂળ આરોપીને ગેમિંગનો શોખ હતો, જે અલગ અલગ લકી સ્ટાર ને એવિએટર નામની ગેમોમાં રમવાનો શોખીન હોવાથી જે પણ પૈસા ચોરીના એ કમાય એ એમાં નાખીને આ પ્રકારની પ્રવૃત્તિ કરતો હતો. નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં જે પણ મુદ્દામાલ પકડાયો એ તો પૂરેપૂરો રિકવર કરવામાં આવેલ છે. યુનિવર્સિટી આનંદનગર પોલીસ સ્ટેશનમાં જે પણ જે પૈસા આવે ત્યાં દિલ્હી કાં એ જગ્યા ઉપર જ્યાં ગેમિંગના પૈસા એના બાકી હોય એ જગ્યા ઉપર તે આગળિયા પેઢી મારફતે પણ મોકલી આપો. એની આગળની વધુ તપાસ ચાલુમાં છે. એ ત્યાંથી અલગ બસમાં, ટ્રેનમાં આવતો અને અહીંયા અલગ અલગ હોટલોમાં રોકાતો, પછી રેકી કરતો. આગળના દિવસે ત્યાં જઈને આ જે અહીંયા એમો છે એમાં આગલા દિવસે રેકી કરી, ત્યારબાદ રાત્રે વહેલી લગભગ 8-1 વાગે કે 10-1 વાગે એન્ટર થઈ જાય, ક્યાં છુપાઈ જતો, પછી રાત્રે મોડા એ ચોરી કરતો. એવી એમો લગભગ દરેક જગ્યાએ છે એની.
આરોપીએ પોલીસની પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે તેને ઓનલાઈન ગેમ રમવાની આદત હતી, તેથી તે ચોરીની ઘટનાને અંજામ આપતો હતો. તે દિલ્હી આંગડિયા પેઢી મારફતે પૈસા મોકલાવતો હતો. હાલ તેને બે પત્ની છે. બંને પત્નીઓ પણ ચોરીની ઘટનાથી કંટાળી ગઈ છે અને તેને ઘરમાંથી કાઢી પણ મૂક્યો છે.
આગળની તપાસ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી હજુ વધુ ગુના શોધાય તેવા તમામ પ્રયત્નો કરવામાં આવશે.
હાલ અમદાવાદમાં થયેલી ચોરીના 3 ગુનાનો ભેદ ઉકેલાયો છે. જો કે ઓનલાઈન ગેમિંગમાં તેણે કેટલા પૈસા રોક્યા છે, આ સાથે જ અન્ય કઈ દિશામાં ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે તે દિશામાં પોલીસ વધુ તપાસ કરી રહી છે. Kalpin Trivedi, Gujarat first, Ahmedabad.